તો અમે જો જોડિયાથી નીકળી ગયા છીએ અને ત્યાંથી જઈ રહ્યા છીએ હવે હડિયાણા. ત્યાં વેરાઈ માતાનું મંદિર છે ત્યાં. આમ તો હડિયાણા ગામમાં નથી જવાનું, રોડની સાઈડમાં જ છે મંદિર. ત્યાં રસ્તા પર બોર્ડ પણ મારેલો છે ને અમે બધા રિક્ષામાં બેસી ગયા છીએ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અત્યારે બધા ખેતરમાં ઘઉં વાવેલા છે. હડિયાણા રોડ ઉપર કોઈમાં જીરું વાવેલું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ બધા ખેતરમાં ઘઉં વાવેલા છે. વધારે તો ઘઉં જ છે વાવેલા. એક બે ખેતરમાં રાયડો અને જીરું આવ્યું હતું, બાકી તો બધા ઘઉં જ છે વાવેલા. તો અમે રોડે જઈ રહ્યા છીએ અને અત્યારે વાગ્યા છે સાંજના 4:30 અને રસ્તો થોડોક ખાડા ખડબાવાળો છે. તો અમને મેળામાં ખૂબ જ મજા આવી. તો કીધું ચાલો વહેલાસર નીકળી જઈએ, તો આપણે અહીંયા વેરાઈ માતાના મંદિરે દર્શન કરતા આવીએ. તો વિડીયોમાં બધા બન્યા રહેજો.
તો વેરાઈ માતાના દર્શન કરી અને પછી અમે જવાના છીએ ખીરી મોગલ માતાના મંદિરે.
તો હવે આપણે મંદિરથી થોડાક જ દૂર રહ્યા છીએ.
જ્યાં ખીરી ગામ છે ત્યાં રોડને કાંઠે થોડુંક જ દૂર છે વેરા ખીરી મોગલ માતાનું મંદિર.
અહીંયા ઘણા ભેંસુવાળા જો અત્યારે જઈ રહ્યા છે ગાયું લઈને.
તો તેનો પણ બ્લોક આ વિડીયો પછી જ આવશે. તો બધાને ખાસ જોવા વિનંતી અને વિડીયોમાં બધા બન્યા રહેજો.
જ્યારે સાંજના 4:30 વાગી ગયા છે એટલે બધા પાછા ઘરે ફરી ગયા હોય. અને જો અહીંયા વિડીયોમાં પવનચક્કી દેખાય છે, ઘણી પવનચક્કી છે. અને અમે આવી ગયા છીએ વેરાઈ માતાના મંદિરે અને દર્શન પણ કરી લીધા છે. તો આ છે ગણેશનું મંદિર, બાજુમાં હનુમાનજીનું મંદિર છે અને આ છે વેરાઈ માતાનું મંદિર. તો આ ગેટ છે. આ મંદિર 2019માં બનાવવામાં આવેલું છે. તો ચાલો આપને અંદર જઈએ. આમ તમે દર્શન પહેલાં જ કરી લીધા હતા. તો તમે પણ બધા વેરાઈ માતાના દર્શન કરી લ્યો. આ છે શિલાલેખ, જેમાં જેને દાન આપ્યું હોય તેના નામ લખેલા છે. અને આ છે મંદિરનો ઘુમ્મટ અને મંદિરની ચાર બાજુ બારલું છે. અને ચાલો આપણે હવે બહાર નીકળીએ અને બહારનો વ્યૂ જોઈ લઈએ. દર્શન કરી લીધા છે અને હવે મંદિરનો ગેટ બંધ કરી દઈએ. અને સામે છે નારિયેળ ઉખેડવાના, નારિયેળના છોતરા ઉખેડવાનું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો બધા. તો મેં હવે ગેટ બંધ કરી દીધો છે અને હવે તમને બહારનો વ્યૂ બતાવું. તો આ છે ઝાડવા છે, અહીં બાકડા મૂકેલા છે અને અહીં સાઈડમાં ઢારિયું પણ છે.